રાપર તાલુકામાં પોષડેડાની ડિલિવરી થાય તે પહેલા પોલીસ ત્રાટકી. રાપર તાલુકાના મોટા ટિંડલવા ગામની મોરવાડા સીમમાં એક કારમાં આવેલ શખ્સ પોષડેડાની ડિલિવરી આપે તે પહેલા પોલીસ આવી પહોંચી હતી અને આ શખ્સને રૂપિયા એક લાખ વીસ હજાર ચારસો પાસઠના ચાલીસ કિલો એકસો પંચાવન ગ્રામ ડોડા સાથે પકડી પાડ્યો હતો. તેને માલ ભરી આપનારા તેના શેઠનું નામ બહાર આવ્યું હતું. રાપર પોલીસ મથકથી પંદર કિલોમીટર દૂર મોટા ટિંડલવા ગામની મોરવાડા સીમમાં કાચા રસ્તા નજીક એક શખ્સ કારમાં પોષ ડેડાનો જથ્થો ભરી વેચાણ માટે ગયો હોવાની સચોટ પૂર્વ બાતમીના આધારે પોલીસે જરૂરી કાર્યવાહી કરી આ જગ્યા ઉપર છાપો માર્યો હતો. અહીં ઊભેલી અલ્ટો કારમાં સવાર ખાંડેકનો મનજી રવજી ગોહિલ કોળી નામનો શખ્સ પોલીસના વાહન જોઈ પોતાની ગાડી હંકારી દીધી હતી. પોલીસે તેનો પીછો કરતા આ શખ્સે પોતાનું વાહન ઊભું રાખી દેતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. અલ્ટો કાર નંબર જી જે બાર ઈ ઈ બોતેર એકતાલીસમાં તપાસ કરતા તેમાંથી આગળ અને પાછળથી પ્લાસ્ટિકના બે કોથળા મળી આવ્યા હતા, જે ખોલીને તપાસ કરતા તેમાં પીળા રંગનો વનસ્પતિ ઠાલિયા બી ભરાયેલા સૂકા પાંદડા નજરે પડ્યા હતા. તીવ્ર ગંધ આવનાર આ પદાર્થ પોષ ડેડા હોવાનું મનજીએ કહ્યું હતું. પોલીસે એફએસએલ અધિકારીને બોલાવી પરીક્ષણ કરાવતા આ વસ્તુ પોષ ડેડા જ હોવાનું બહાર આવ્યું હતું. બે કોથળામાં રહેલા આ કેફી પદાર્થનું વજન કરાતા તે ચાલીસ પોઈન્ટ એકસો પંચાવન કિલો હોવાનું બહાર આવ્યું હતું. એક કિલોના રૂપિયા ત્રણ હજાર લેખીને પોલીસે રૂપિયા એક લાખ વીસ હજાર ચારસો પાસઠનું આ કેફી દ્રવ્ય જપ્ત કર્યું હતું. પકડાયેલા શખ્સની પૂછપરછ કરતા પોતાના શેઠ શેરસિંહ મહિદાનસિંહ પઢિયારે અલ્ટોમાં આ જથ્થો ભરી આપ્યો હતો, જે કામ માટે તેને રૂપિયા બે હજાર મળવાના હતા. આ માલ ભરી મોટા ટિંડલવામાં શેરસિંહ કહે તેને આપવાનો હતો, પરંતુ માલની હેરાફેરી થાય તે પહેલા પોલીસે તેને પકડી પાડ્યો હતો. રાપર પોલીસે કરેલી આ કાર્યવાહીની આગળની તપાસ આડેસર પીએસઆઈને સોંપવામાં આવી છે.